સરદાર પટેલ યુનિવર્સિટી અને જિલ્લા વહીવટી તંત્ર આણંદના સંયુક્ત ઉપક્રમ હેઠળ સરદાર સ્મૃતિ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત સરદાર પટેલ યુનિવર્સિટીના પટાંગણ ખાતે લોહપુરુષ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી આ પ્રસંગે રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે સરદાર પટેલે પાંચસો બાસઠ રજવાડાઓને એકત્રિત કરીને અખંડ ભારતની રચના કરી હતી તેમના વિસ્મરણીય કાર્યને નવી પેઢી સુધી પહોંચાડવાના હેતુથી સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે સરદાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે રાજ્ય નાણાં મંત્રી શ્રી કમલેશભાઈ પટેલે પણ સરદાર પટેલની જન્મ જયંતિ અવસરે એક ભારત શ્રેષ્ઠ ભારતના નારાને પ્રગટ કરતા નાગરિકોના રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપવાની અપીલ કરી હતી સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિરંજન પટેલે સરદાર યાત્રામાં સહભાગી તમામ નાગરિકોને આભાર વ્યક્ત કરીને કાર્યક્રમનો હેતુ સમજાવ્યો હતો યાત્રા સરદાર પટેલ યુનિવર્સિટીના પટ્ટાંગણથી શરૂ થઈ શહીદ ચોક બેંક ઓફ બરોડા તથા પૈકાકા સ્ટેચ્યુ પહોંચી હતી જ્યાં મહાનુભાવોએ સરદાર પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા આ યાત્રામાં એનસીસી કેડેટ્સ પોલીસ જવાનો આરોગ્ય કર્મચારીઓ સરદાર પટેલની યુનિવર્સિટીના અધ્યાપકો વિદ્યાર્થીઓ તથા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે સરદાર સાહેબની એકસો પચાસ જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે આજે અહીંયાથી આપણે બધા પુષ્પાંજલિ અર્પણ કરી અને રન ફોર યુનિટી એટલે કે અહીંયાથી આપણે સૌ બધા સાથે મળી અને આ એકતા યાત્રામાં જોડાઈશું સરદાર સાહેબે પાંચસો બસ પાંચસો બાસઠ રજવાડા એક કરીને આ દેશનો અખંડ બનાવ્યો હતો અને આ દેશને કાયમી અખંડ રહે અને સરદાર સાહેબે જ્યાં દેશ માટે કામ કર્યું છે એની કાનપૂરી કાયમી રહે એટલા માટેનો આ એક સુંદર કાર્યક્રમ જિલ્લા વૈવટીક તંત્ર આણંદ અને સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ઉજવ્યું છે ત્યારે આ સફળ કાર્યક્રમોને આયોજન કરવા બદલ તમામ વૈવટિક તંત્ર તેમજ યુનિવર્સિટી અને સૌ નગરજનો ખૂબ શુભેચ્છા પાઠવું છું અખંડ ભારતના સિંટી સૌના સરદાર તેમની દોડસોમી જન્મજૈન પ્રસંગે સરદારના સપનાનું વલ્લવ વિદ્યાનગર ને સરદાર પટેલની નિરક્ષી નિમિત્તે તાંગ ઇમો આજે એમણે સરદાર સ્મરણ અર્પણ કરી અને એકતા દોરનું આયોજન કર્યું છે એમાં સર્વેને વધારેલા સર્વે સરદાર પ્રેમીઓને સરદાર જયંતિની શુભકામનાઓ શુભેચ્છાઓ અને આવનારા સમયમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના નારાને

સરદાર સાહેબ વિશે કરવાનું થાય એ થાય છે સરદાર સાહેબ ના જે જીવન કાર્યો છે એ જીવન કાર્યો યુવા પેઢી સુધી પહોંચે આ કાર્યક્રમ નો ઉદ્દેશ્ય છે